નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો મમતા બેનરજી પછી હવે ઇન્ડિયા ગઠબંધનને પંજાબથી જોરદાર ઝટકો લાગ્યો છે એવું લાગી રહ્યું છે કે બે હજાર ચોવીસની ચૂંટણીથી પહેલાં જ ઇન્ડિયા ગઠબંધન જે છે એ તૂટી શકે છે જેમ કે આપણે બધા જાણીએ છીએ કે હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને બે હજાર ચોવીસમાં હરાવવું વિપક્ષી પાર્ટીઓ માટે ખૂબ જ મોટો ચેલેન્જ બની ગયો છે કોઈપણ વિપક્ષી પાર્ટીઓ પાસે હમણાં એવો કોઈ મજબૂત નેતા નથી કે એ એકલા હાથે બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીને ટક્કર આપી શકે નરેન્દ્ર મોદીને હરાવી શકે અને એટલા માટે મિત્રો બધી વિપક્ષી પાર્ટીઓ જે છે એ ભેગી આવી ગઈ હતી અને બે હજાર ચોવીસમાં મોદીને ટક્કર આપવાની પૂરેપૂરી કોશિશો કરી રહી હતી તૈયારીઓ કરી ચૂકી હતી પણ હવે મિત્રો એવું લાગી રહ્યું છે કે હવે જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ એક એક કરીને ઇન્ડિયા ગઠબંધન જે છે એ તૂટી રહ્યો છે એક એક કરીને બધી પાર્ટીઓ જે છે એ તૂટી તાજી ખબરો અનુસાર મમતા બેનર્જી પછી હવે ઇન્ડિયા ગઠબંધન પંજાબમાંથી મિત્રો જોરદાર ઝટકો લાગ્યો છે તો શું છે આખી ખબર આજના આ આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો ઇન્ડિયા ગઠબંધન જે કામ માટે બન્યું હતું એ હવે લાગી રહ્યું છે કે એ કામ સાર્થક નથી થઈ રહ્યો જે કહાની પટનાથી ચાલુ થઈ હતી હવે એવું લાગી રહ્યું છે કે એ કહાની એની મંજિલ સુધી નથી પહોંચી રહી ભારતીય જનતા પાર્ટી મતલબ કે બીજેપીના ઘણા એવા નેતા મિત્રો પહેલાં પણ કહી ચૂક્યા હતા કે ઇન્ડિયા ગઠબંધન જે છે એ બે હજાર ચોવીસની ચૂંટણી આવવાથી પહેલાં જે છે તૂટી જશે મને લાગે છે કે બીજેપીના નેતાઓની આ વાત હવે સાચી થઈ રહી છે કારણ કે બંગાળના સીએમ મમતા એ મિત્રો હવે એકદમ સાફ કરી નાખ્યું છે કે એ જે છે એ બંગાળમાં એકલી ચુનાવ લડશે મમતા બેનરજીનો આ ગુસ્સો પહેલાં પણ ઘણીવાર જાહેર થયો છે જે સમયે દિલ્હીમાં ગઠબંધનની બેઠક થઈ હતી અને એમણે મલ્લિકાર્જુન સંયોજક બનાવવાની વાત રાખી હતી એના પછી નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રી છે અને સૌથી ખાસ વાત કે જ આ ઇન્ડિયા એલાયન્સ મતલબ કે મહાગઠબંધનને જોડ્યું હતું નીતિશ કુમારે એક વિચાર રાખ્યો હતો અને વિચારને કામયાબ કરવા માટે બધા વિપક્ષી પાર્ટીઓના નેતાને જે છે કુમારે પટનામાં બોલાવ્યો હતો આખા સિયાસી ગલિયારામાં એ વાતની ચર્ચા થઈ ચૂકી હતી કે આખરે કુમારના બોલાવા ઉપર આખા દેશની પાર્ટીઓ જે છે એ પટના શું કામ જઈ રહી છે એ બેઠક પછી મિત્રો અહીંયા એક વાત એ સામે આવી હતી કે લાગે છે કે હવે આ બધી જ પાર્ટીઓ જે છે એ બે હજાર ચોવીસમાં ભેગી થઈને બીજેપીને હરાવવાની કોશિશ કરશે એમ લાગી રહ્યું હતું કે બીજેપીના રથને જો કોઈ રોકી શકશે તો એ ઇન્ડિયા અલાયન્સ જ છે પણ ઇન્ડિયા અલાયન્સ માટે પણ વસ્તુઓ જે છે એટલી સરળ નહોતી આ પહેલાથી જ લાગી રહ્યું હતું કારણ કે સૌથી મોટી જે વાત હતી એ વાત હતી મિત્રો સીટ શેરિંગની સીટ શેરિંગ મતલબ કે કયા પ્રદેશમાં કઈ પાર્ટીને કેટલી સીટો મળશે અને જે જ્યાંની પાર્ટી છે ક્ષેત્રીય પાર્ટી છે જ્યાંની એ એ પાર્ટીને ત્યાં કેટલી સીટો મળી શકે જ્યાં ક્ષેત્રમાં પાર્ટી છે વારંવાર કહેવામાં આવી રહી હતી કે ક્ષેત્રીય પાર્ટીઓ જે છે એમને પહેલો મોકો મળશે સીટો ઉપર આજે મમતા બેનર્જીએ જ્યારે આ વાતનો એલાન કર્યો કે હવે એ એકલી જ ચુનાવ લડશે એકલી જ ચૂંટણી લડશે તો વિશ્વાસ કરો મિત્રો કે કોંગ્રેસની તરફથી એક બયાન આવે છે કે ઇન્ડિયા એલાયન્સ જે છે એ મમતા બેનર્જીના વગર સંભવ નથી થઈ શકતો એટલા માટે ટીએમસી અને મમતા બેનર્જીની જરૂરિયાત ઇન્ડિયા એલાયન્સને હમણાં છે અને આપણે બધા મતભેદોને ભૂલાવીને આગળ વધશું અને બે હજાર ચોવીસમાં બીજેપીને હરાવીશું પણ જયરામ રમેશને અહીંયા એક પોઈન્ટ સમજવાની જરૂર છે કે આ એટલું સરળ નથી કારણ કે તમે ત્યાં પશ્ચિમ બંગાળની અંદર કોંગ્રેસ જે છે એ દસથી બાર સીટોની માંગ કરી રહી છે ત્યાં જ મમતા બેનર્જીએ કહ્યું કે મેં એમને ઘણા બધા સુજાવ આપ્યા ઘણીવાર એમને એક વચ્ચેનો રસ્તો કાઢવાની સલાહ આપી પણ પછી કોઈ પણ કોંગ્રેસી નેતા જે હતા એ આના ઉપર તૈયાર નહોતા થયા મમતા બેનર્જીએ ત્યાં સુધી કીધું કે બે સીટોનો ફોર્મ્યુલો થયો હતો કે કોંગ્રેસને જે છે એ પશ્ચિમ બંગાળમાં બે સીટો આપવામાં આવશે પણ કોંગ્રેસ જે છે એના ઉપર પણ તૈયાર ન થઈ એમણે બીજો પણ એક આરોપ લગાડ્યો કે એમણે કહ્યું કે આજે ન્યાય યાત્રા જે રાહુલ ગાંધીની ચાલુ થઈ છે એના વિષયમાં અમને શું કામ ન જણાવવામાં આવ્યું કે પશ્ચિમ બંગાળમાંથી ન્યાય યાત્રા નીકળશે કે પછી પશ્ચિમ બંગાળમાં ન્યાય યાત્રા થશે આ વિષયમાં પણ મમતા બેનરજીની નારાજગી એકદમ સાફ સાફ જાહેર થઈ રહી છે એમણે એક મિટિંગમાં એકદમ સાફ કરી નાખ્યું પોતાના નેતાઓ સાથે કે તમે બે હજાર ચોવીસમાં પોતપોતાની તૈયારી સારી રીતે રાખો અને બે હજાર ચોવીસના ઇલેક્શન લોકસભા ચુનાવમાં અમે પૂરી તાકાત સાથે આગળ આવીશું અને બીજેપીને એક પણ સીટ પશ્ચિમ બંગાળમાં આપણે નહીં જીતવા દઈએ બીજેપી માટે ખાસ કરીને મમતા બેનર્જીએ જે હુંકાર ભરી છે એ કાંઈ પહેલી વાર નથી

અને અહીંયા આમ આદમી પાર્ટી પણ હવે આમાંથી લગભગ તૂટી રહી છે અને એવા સમયમાં જ્યારે હવે લોકસભા ચૂંટણીને વધારે સમય બાકી નથી રહ્યો ખાલી ત્રણ મહિનાનો સમય છે જો હમણાં સુધી કોઈ સીટ શેરિંગની વાત પણ જો ઇન્ડિયા ગઠબંધનની અંદર નથી થઈ રહી કહેવામાં આવી રહ્યું હતું કે ઉત્તર પ્રદેશને લઈને સીટ શેરિંગની વાત થઈ હતી પણ કોઈ પણ એક બ્લુ પ્રિન્ટ કે કોઈ બીજી વાત મીડિયાની સામે નથી આવી જેનાથી ખબર પડે કે કેટલી સીટો કઈ પાર્ટીને ઉત્તર પ્રદેશમાં આપવામાં આવશે સમાજવાદી પાર્ટીને કેટલી સીટો મળશે કોંગ્રેસને કેટલી સીટો મળશે આવી કોઈ પણ વાતો સામે નથી આવી રહી ઇન્ડિયા ગઠબંધન તરફથી આના સિવાય બહુજન સમાજ પાર્ટી મતલબ કે બીએસપી માયાવતી ચીફ ઘણીવાર એવી વાત કહી ચૂકી છે કે ઇન્ડિયા ગઠબંધનથી એમનું કાંઈ પણ લેવું દેવું નથી પણ જો આપણે બેક ફૂટ ઉપર જઈએ તો કેમ કહેવામાં એમ પણ આવી રહ્યું છે કે પડદાની પાછળ ક્યાંક ને ક્યાંક માયાવતી જે છે એ ઈન્ડિયા ઇન્ડિયા ગઠબંધનની સાથે છે એમના નેતા જે છે એ કામમાં લાગેલા છે અને ક્યાંક ને ક્યાંક એવી વાત સામે આવી રહી છે કે એ માયાવતી જે છે એ ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ થઈ જશે પણ મિત્રો હમણાં સુધી આ મામલામાં પણ કાંઈ નક્કી નથી થયું હવે મિત્રો અહીંયાથી એક વાત તો એકદમ સાફ થઈ જાય છે કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં બીજેપીને રોકવા માટે ઇન્ડિયા ગઠબંધનની જે તૈયારી છે એ પૂરી નથી હમણાં પણ હજી પણ કમ્પ્લીટ નથી તૈયારીઓ અને આનો જ કારણ એ છે કે આજે મમતા બેનરજીએ એલાન કરી નાખ્યો છે કે હવે પશ્ચિમ બંગાળમાં એકલી ચૂંટણી લડશે અને બીજી બાજુ હવે પંજાબમાં પણ આમ આદમી પાર્ટી જે છે એ એકલા હાથે જ એકલી જ લડશે આનાથી મિત્રો હવે આ વાત એકદમ સાફ થઈ જાય છે કે ઇન્ડિયા ગઠબંધનને લઈને બીજેપીના નેતાઓ જે પહેલાંથી જે વાતો કરી રહ્યા હતા કે આ ગઠબંધન ચૂંટણીથી પહેલાં તૂટી જવાનું છે એ વાતો હવે મિત્રો સાચી થતી નજર આવી રહી છે અને હવે આ જે ઇન્ડિયા ગઠબંધન છે એ મિત્રો તૂટવાની કગાર ઉપર આવીને ઊભો રહી ગયો છે તો આ છે મિત્રો ઇન્ડિયા ગઠબંધનની આખી ખબર જેમાં મમતા બેનર્જી અને આમ આદમી પાર્ટી જે છે એ હવે આમાંથી તૂટી રહી છે એવું લાગી રહ્યું છે તો મિત્રો આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે શું ઇન્ડિયા ગઠબંધન બે હજાર ચોવીસની ચૂંટણી આવવાથી પહેલાં પૂરી રીતે તૂટી જ તૂટી જશે મિત્રો આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ